તો હેલો દોસ્તો, ઘણા દિવસ પછી આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અમને ખબર જ છે કે તમે બધા અમને યાદ કરતા હશો, ખાસ કરીને મારા પપ્પાને. ઘણા લોકોની કોમેન્ટો હતી વિડીયોમાં, ઇન્સ્ટામાં, ફેસબુકમાં, યુટ્યુબમાં કે તમારા પપ્પાને શું થયું, તમારા પપ્પાને શું થયું. તો આપણે આજે વાત કરશું એ ટોપિક ઉપર કે અમારા પપ્પાને શું થયું, કઈ રીતે થયું, બધી વસ્તુ.
મારા પપ્પાને પેરેલિસિસ એટેક આવ્યો હતો અને આ પહેલા પણ ઘણીવાર આવેલા છે અને એમાં જ આવું થયું છે.
ઓલમોસ્ટ 5 અટેક આવી ગયા છે અને આ છઠ્ઠો અટેક હતો. એમને આની પહેલાં 5 અટેક આવ્યા હતા, પણ 5 અટેકમાં આમ કહી શકાય ને કે ભગવાનની મહેરબાની એટલી કે કોઈ વાંધો ન આવ્યો. જેટલી વાર એમને એટેક આવ્યા ને એટલી વાર એ થોડાક દિવસમાં હાજા થઈ ગયા. અને અમને જ્યારે મારા પપ્પાને ઘરે હતા, આ જ્યારે બનાવ બન્યો ને ત્યારે મારા પપ્પા ઘરે હતા અને એને જ્યારે હુમલો આવ્યો એટેક, ત્યારે એકદમ પડી ગયા હતા. અને પડી ગયા એટલે તરત અહીંથી અમે ડાયરેક્ટ દવાખાને લઈ ગયા. એમને દવાખાને લઈ ગયા એટલે અમારું ફેસ છે ને એકદમ નોર્મલ, કેમ કે આપણને ખબર જ છે કે ભાઈ 5 એટેક આવ્યા હે, જ્યારે જાય ત્યારે એકદમ તંદુરસ્ત હાજા માજા થઈને નીકળી જાય બહાર. એટલે અમને તો એમ જ હતું કે લઈ જશે, કેમ કે રેગ્યુલર દવા ચાલુ હતી એમની, લઈ જશે, 2 દિવસ રાખશે દવાખાનામાં, એની સારવાર કરશે અને હાજા થઈ જશે. પણ આ વખતે એવું ન થયું. આ વખતે ભગવાન એનો સાથ ન આપ્યો. છઠ્ઠો એટેક હતો એમનો. અને અહીંથી જ્યારે મારા પપ્પાને એટેક આવ્યો ને ત્યારે મારા પપ્પાએ છે ને અહીંથી જ આંખ બંધ કરી દીધી હતી. ઓલમોસ્ટ 4થી 5 દિવસ દવાખાનામાં રહ્યા અને આંખ અહીંથી બંધ કરી 4થી 5 દિવસમાં એમને આંખ જ ન ખોલી. કેમ કે એમને છે ને મગજની નસ હતી ને એ બ્લોક થઈ ગઈ હતી, એટલે અડધું મગજ તમે કહી શકો બ્લોક થઈ ગયું હતું. એટલે રિકવર કરવાના ચાન્સીસ ડૉક્ટરે અગાઉ કહી દીધું હતું કે ચાન્સીસ બહુ ઓછા છે. પણ જ્યારે ત્રીજો દિવસ થયો ને દવાખાનામાં, ત્યારે એમને સાતમો એટેક આવ્યો. એક સાઈડ તો એમની બ્લોક થઈ ગઈ હતી અને બીજી સાઈડ એ બ્લોક થઈ ગઈ, એટલે સાતમો એટેક આવ્યો એટલે બે બાજુનું બંધ થઈ, ઓલમોસ્ટ તમે કહી શકો કે એકદમ આમ પેશન્ટ કોમામાં હોય ને એ રીતે મારા પપ્પાને થઈ ગયું હતું. એટલે જે અડધું મગજ બ્લોક હતો ને એટલે ઓલમોસ્ટ 90% મગજ બ્લોક થઈ ગયો હતો. મુવમેન્ટ કાંઈ નહોતું થતું. જ્યારે 3 દિવસ દવાખાનામાં હતા ને ત્યારે એક સાઈડનું બ્લોક હતું, એક સાઈડ હલનચલન થઈ શકતું હતું, પણ એ બોલી તો શકતા જ નહોતા. 2 દિવસ માંડ બોલ્યા, ત્રીજા દિવસથી બોલવાનું બંધ કરી દીધું. એક સાઈડ ચાલુ હતી અને સાતમો અટેક આવ્યો પછી બે સાઈડ બ્લોક થઈ ગઈ, બોલવાનું બ્લોક બંધ થઈ ગયું, ઓલમોસ્ટ કોમા જેવા થઈ ગયા હતા. ખાલી એમનો શ્વાસ ચાલુ હતો. અને ડૉક્ટર થાય થાય થોડું. ડૉક્ટરે કીધું કે ચાન્સીસ ઓછા છે, તમે કદાચ અમને બીજી જગ્યા પણ લઈ જશો તો શક્યતા નથી, હવે તમે ખાલી એમની સેવા કરો. પણ અત્યારે કહી શકીએ કે મારા પપ્પાએ, અમારા પપ્પાએ અમારા માટે ઘણું બધું કર્યું છે કે અમને આવડા મોટા કર્યા છે, અમારો સાથ દીધો અહીંયા સુધીનો. અને તમે ઘણા વ્લોગ જોવો હો, અમારા ઘણા બધા વ્લોગ જોયા છે કે જેમાં મારા પપ્પા હોય જ છે. દ્વારકાનો આ એ મારા પપ્પાને ફરવા જવું તો અમે ઓલમોસ્ટ બધી વસ્તુ કરાવી દીધી, પણ હજી અમારે ઘણું બધું બાકી હતું. અને આ થયું નહીં પહેલાં અમારે આ સંક્રાંત ગઈ ને ત્યારે અમારે કચ્છ જવાનું હતું. ત્યારે અમે નક્કી કર્યું હતું, મારા પપ્પા કે મારે કચ્છ જવું હોય, એટલે અમે કચ્છ જવાનો પ્લાન કરતા હતા. પણ કહેતા નથી કે કુદરતને નો મેળ આવ્યું કે આ બધી વસ્તુનું આવું થઈ ગયું. બસ આ વસ્તુ, આ વિડીયો એટલા માટે કે તમે જે ઘણા બધા લોકોએ ઇન્સ્ટા ફેસબુકમાંથી કોમેન્ટ કે કરતા હતા, ઘણાના ડીએમમાં મેસેજ આવતા હતા કે પપ્પાને શું થયું, અમને એક વ્લોગ બનાવીને તમે જણાવી દો. તો બસ એ વિડીયો આના માટે છે કે અમારા પપ્પાને આવું થયું હતું. અને હવે પછી આપણે રેગ્યુલર વ્લોગ ચાલુ કરશું હળવે હળવે. દુઃખ કેને કહેવાય અમને ખબર છે કે પપ્પા જવાનું, એ અમને આજ ખબર પડી કે પપ્પા વિના કેવું થાય જિંદગીમાં. જ્યારે આપણે કોઈ વ્યક્તિને તમે કહી શકો કે નીકળા હોય અને બાપ ન હોય ને તો એ કેટલો ફેર પડે ને એ મને સમજાય અત્યારે. બસ તમે હવે લોકો ખાલી અમને સપોર્ટ કરતા રહેજો. જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કર્યું એ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે હવે આ રીતના આગળ તમને હસાવવાનું બંધ નહીં કરીએ એ અમારી જવાબદારી છે. પણ અમને તમે લોકો સપોર્ટ કરજો કે અમે આવી જ રીતના હવે આગળ વધીએ. અને ચાર બેન છે, હું, મમ્મી અને હવે ઘરમાં તો જે કા વહીતો છે હું જાય, દાદા દાદી, કાકા કાકી. તો thank you મિત્રો, આજનો બ્લોગ આપણો અહીંયા સુધીનો છે. આગળનું હવે આપણે તમે નવો બ્લોગ બનાવશું, ક્યાંનો બનાવીએ હવે કહેતા જાજો આપણે. એટલે હવે આપણે આગળ પ્રોસેસર ચાલુ કરશું. અને પ્લીઝ સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે અમારા દુઃખમાં તમે લોકોએ આટલો ભાગ લીધો.